નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલમાં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે અગાઉની પરિક્ષામાં પૂછાયેલા ગુજરાતના ઇતિહાસના પ્રશ્નો જોઈશું. તો ચાલો મિત્રો, સ્ટાર્ટ કરીએ. પ્રશ્ન 1, ગુજરાતના સત્યાગ્રહોની યાદી આપેલ છે, યોગ્ય ક્રમિકતાને પસંદ કરો. વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન ડી, ખેડા, બોરસદ, બારડોલી અને દાંડીકૂચ. પ્રશ્ન 2, આપણો દેશ આજે કંગાળ થયો છે. વહેમી, અજ્ઞાનતા, ખોટા રિવાજોએ દેશની ખાના ખરાબી કરી છે. તું સૌને રસ્તો દેખાડ, આ માનવતાનો મંત્ર તેના શિષ્યને કોને આપ્યો હતો? વિદ્યાર્થી મિત્રો, આપેલ પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન એ, સ્વામી વિરજાનંદ. પ્રશ્ન નંબર 3, ભારતના લોખંડી પુરુષ તરીકે કોણ ઓળખાતું હતું? વિદ્યાર્થી મિત્રો, આપેલ પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન ડી, સરદાર વલ્લભભાઈ પટેલ. પ્રશ્ન નંબર 4, ગુજરાતના સમાજ સુધારકોની પ્રવૃત્તિઓમાં નીચેના પૈકી એક જોડકું સાચું નથી. વિદ્યાર્થી મિત્રો, આપેલ પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન ડી, પુષ્પાબેન મહેતા, રાજકોટ વિકાસ ગૃહ નામની સ્વરોજગારી આપતી સંસ્થાનો પ્રારંભ. પ્રશ્ન 5, ગુજરાત વ્યાયામ પ્રચારક મંડળની પ્રથમ વ્યાયામ શાળા 1908 શ્રી લક્ષ્મીનાથ વ્યાયામ શાળાની સ્થાપના છોટુભાઈ પુરાણી અને તેમના સાથીઓએ કોની પ્રેરણાથી કરી હતી? વિદ્યાર્થી મિત્રો, આપેલ પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન ડી, અરવિંદ ઘોષ. પ્રશ્ન નંબર 6, મહાગુજરાત ચળવળ કરનાર રાજકીય પક્ષોએ મહાગુજરાત જનતા પરિષદની સ્થાપના ક્યારે કરી? વિદ્યાર્થી મિત્રો, આપેલ પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન બી, સપ્ટેમ્બર 1956માં. પ્રશ્ન નંબર 7, મહાગુજરાત ચળવળના પ્રણેતા શ્રી ઇન્દુલાલ યાજ્ઞિકનો જન્મ ક્યાં થયો હતો? વિદ્યાર્થી મિત્રો, આપેલ પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન સી, નડિયાદ. પ્રશ્ન 8, ભરૂચમાં રહેનાર પ્રથમ ગ્રીક નાવિક કોણ હતો? વિદ્યાર્થી મિત્રો, આપેલ પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન ડી, પેરીપ્લસ. પ્રશ્ન 9, દાંડીકૂચ કયા સત્યાગ્રહનો ભાગ હતો?
વિદ્યાર્થી મિત્રો, આપેલ પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન બી, ધરાસણા સત્યાગ્રહ. છેલ્લો પ્રશ્ન, પ્રશ્ન નંબર 10. સિંધુ સંસ્કૃતિના નીચે જણાવેલ શહેરોમાંથી કયું પાણીની વ્યવસ્થા માટે જાણીતું છે? વિદ્યાર્થી મિત્રો, આપેલ પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન એ, લોથલ. તો વિદ્યાર્થી મિત્રો, આ હતા 10 પ્રશ્નો ઇતિહાસના મોસ્ટ આઈએમપી. બીજા 10 પ્રશ્નો હું કાલે મૂકીશ.